Good morning, welcome to my vlog. જય સ્વામિનારાયણ મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો ચાલો મિત્રો, તો જો આપણે જો રવિવારીમાં કેવી વિન્ટેજ આઈટમ જોવા મળે છે, જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં એવી આઈટમ.
લાકડાનું હાલે, લોખંડનો ગમે હાલે ને.
તો મિત્રો જોવો અહીંયા જૂની લાકડા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આપણું મોર્નિંગ થઈ ગયું છે, સવાર મસ્ત એવું. અહીંયા આપણી રસોઈ બનવા મળી છે. અહીંયા જો ખીરનું આંધણ મુકાઈ ગયું છે. તો જો અહીંયા ખીર, તો જો અમારા ઘરે બધી ગોયણી જમવા આવી ગઈ છે. અડધી આવી છે ને હજી અડધી આવે છે કા, હે ને? ધ્રુવીને ઇસ્ત્રી કરતા જો શીખવાડે છે અમારા mummy.
Good morning, welcome to my vlog. જય સ્વામિનારાયણ મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આજે આપણે આવી ગયા છે એ રવિવારી બજારમાં, રાજકોટની રવિવારી બજારમાં. તો મિત્રો આજે તમને રવિવારી બજારની મુલાકાત કરાવી, ગુજરી બજારની. તો નવા મિત્રો હોય અમારી ચેનલ ઉપર તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જોઈન કરી લેજો. ડેઈલી 8 વાગે અમારો વ્લોગ આવી જાય છે મિત્રો. તો ચાલો તમને આજે રવિવારની રાજકોટની રવિવારીની મુલાકાત કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો જો આપણે જો રવિવારીમાં કેવી વિન્ટેજ આઈટમ જોવા મળે છે, જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં એવી આઈટમ. આપણે ક્યાંય અત્યારે ટૂંકમાં જો ના મંદિર જોવો મિત્રો, આમ જો ટકાટક. એટલે મંદિરનું શું છે? કેટલામાં? 2500માં. તો મિત્રો ખાલી 2500માં મંદિર દેવાઈ ગયું છે. બધી વિન્ટેજ આઈટમ છે.
પાછું બે હું ને એમ એક દી હાટું અત્યારે આવી ગયો છે.
ચાલો મિત્રો, જો આપ જોઈ રહ્યા છો કુલર પણ છે અહીંયા,
તમે મને રિંગ કરજો, સમજ્યા? મને રિંગ કરજો ને પછી તમને રિંગ કરું ને તો ઉપાધિ નહીં. હું રાજકોટ છું, એને ફોન આવશે તો તમને કહું.
ફ્રીજ, હોમ થિયેટર, ગાડી, કંઈ ઘટે નહીં. એમ જુઓ વસ્તુ આમ જોવો એટલે એમ લાગે કંઈ ઘટે નહીં એવી છે વસ્તુ.
ગમે ત્યાં જડી જાય.
હે ભાઈ મહેશ, કુલર ને ફ્રીજ ને તો ટીવી.
એ કરસ વિડીયો હતો તારે
હા, વિડીયો તો ઉતાર બધા વ્યુઅર્સના જ રવિવારી બજાર બતાવવાની રાજકોટની.
એ
હા, અમારા જો આ ભાઈ મિત્ર ગામડેથી આવ્યા છે અને એની બારી લેવાની હતી, તો અમે ત્રણે બારીની અત્યારમાં પેલા લઈ લીધી છે. હવે છેલ્લે ગાડી ભરાવવાની છે એટલે જોઈ લઈ, કીધું આટો મારી લઈ. અહીં બોર્ડ એવા મસ્ત ને એલઈડી લાઇટ ને કંઈ ઘટે નહીં હો,
ક્યાં ઊંધી આવે ખબર હે? ઓલા જીનકાનું રહ્યું ને,
કટઆઉટ ને લેમ્પ ને.
જીનકાનું ઘર ક્યાં રહ્યું? ત્યાં ઊંધી આન્સર આવે, અંદર નો જાય.
આ ઇલેક્ટ્રોનિક આઈટમમાં ખબર પડતી હોય ને, એલઈડી જો ઢગલો કર્યો સમજો.
હું અત્યારે વાત કેટલો જરા.
જૂની કેસેટું આમ જો.
લાકડાનો હાલે, લોખંડનો ગમે હાલે ને.
તો મિત્રો જોવો અહીંયા જૂની લાકડા, દરવાજા, બારીઓ.
હાલો, તે રીતનું લઈ લી, કઈ રીતે? ભલે, હાલો, હાલો, આ ઓલું તમારે પાસે એમનું રહેવા દેજો. હારે થાય તો તમારે કઈ રીતનું કરવાનું છે? તો પછી તમે લેજો તો હું નીકળી જાઉં, બરોબર? હજી એમ શું પછી ફોન કરીશ એવું લાગે તો. આ લોખંડનો છે પછી
આ લોખંડનો છે દરવાજો, લાકડાનો ફ્રેમ લોખંડની.
આવડા આ ત્યાં લાગે નહીં.
લાગે લાગે, આપણે બાથરૂમમાં તો હાઈ ક્લાસ લાગે, બાથરૂમમાં હાઈ ક્લાસ લાગે. બારીઓ એમ છે અહીં આપણે જોઈ ગયા હતા ઠેક. હા, તો મિત્રો જો આવું છે અમારું માર્કેટ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આપણું મોર્નિંગ થઈ ગયું છે સવાર મસ્ત એવું, અને આજે છે સન્ડે, તો છે વાગી ગયા છે 9:30. અને આપણે જો કામકાજ કરીએ છીએ ને, આજે અમારા ઘરે જો ગોયણી જમાડવાની છે, તો બધી નાની નાની નવ માતાજી નવદુર્ગા આવવાની છે, પધારવાની છે.
નવ નહીં, નવ નહીં, બધા
હે હા, એ ભલે ને હોય જાજી, પણ આપણે કહેવાય નવદુર્ગા. અમારા આરાધ્યાબેન જો મસ્ત રેડી થઈને, જો તૈયાર બૈયાર થઈને, હા, કપડાં પહેરીને સુઈ ગયા છે, હેર વોશ કરીને માથું બાથું.
નવા ટપલા, નવા ટપલા છે નવા. આય મમ્મી, નવા ટપલા છે.
હે અમથા રવિવાર છે ને જો આપણે બધા જમવાનું છોકરીઓને કીધું છે એટલે. અને અમારે કીર્તનભાઈ જો ક્યાં ગયો તો એલા અત્યારમાં સાયકલ ઉપર સ્વાતિના બગીચે હું લેવા ન્યા હિંચકા ખાવા? આવા તડકાના હિંચકા ખાવા જવાય તો આખો પરસેવે આમ જો નાયો ન હોય એવો થઈ ગયો.
હું દાદા
હું દાદા દીકરો અત્યારમાં ન જવાય ક્યાંય, તડકો કેવો થઈ ગયો, કાંઈ નથી ગયો.
તડકો કાંઈ નહોતું. મન ન જવાય. અરે શુક્રવારે પણ લઈ ગયા તો ત્યારે મને કીધું તું
હવે બે એમાંથી બાદ છે હો એકા બીજી.
ત્યારે લઈ ગયા.
તો ચાલો આપણે જો પોતા બાકી છે તો ફટાફટ પોતા મારી લઈએ. અને આ છોકરીઓને ગોયણી જમાડવાની છે, તો જો અહીંયા ખીરનું આંધણ પણ મુકાઈ ગયું છે. તો જો કુકર ઢાંકવાનું છે, ઉકળી ગયું છે. તો આજે તો ખીર, પૂરી, બટેટાનું શાક, ખમણ, તો એવું બધું બનાવવાનું છે.
ખમણ લઈ આવશે.
હા, છોકરીઓને ખમણ ને એવું ભાવે ને એટલે બધું એવું બનાવવાનું છે. તો જો અહીંયા શાકભાજી પણ અત્યારમાં આવી ગયું છે તાજે તાજું, મરચાં, ધાણા ભાજી, બટેટા. તો ચાલો આપણે પહેલા કુકર બંધ કરીને આંધણ ખીર બફાઈ જાય એટલે બનાવી નાખીને. મમ્મી ગયા છે મંદિરે, મમ્મી આવે ત્યાં આપણે પોતા મારીને ફ્રી થઈ જાય, પછી બનાવવી રસોઈ.
અહીંયા આપણી રસોઈ બનવા મળી છે. અહીંયા જો ખીરનું આંધણ મુકાઈ ગયું છે, તો જો અહીંયા ખીર બને છે તો પેલું ભરીને, કેમ કે ગોયણું જમાડવાની છે અને અમારો બેન ને આવે છે, તો ચૈતર મહિનો છે તો હજી આ વખતે છે ને હવે ઠેઠ વારો આવ્યો, નકર વહેલા કરવું હતું, પણ કીધું હજી ચૈતર મહિનો ચાલુ જ છે ને ત્યાં આપણે જમાડી દઈએ ગોયણી. તો જો અહીંયા બટેટા સુધારાઈ ગયા છે, તો બટેટાનું શાક માટે તેલ પણ મુકાઈ ગયું છે, તો બટેટાનું શાક વઘારવું છે અને ખીર ઉકળે છે અહીંયા. હજી પાકવા દઈ આપણે, એટલે મસ્ત મીઠી થાય. દૂધ બૂધ બધું આપણે એડ કરી દીધું છે અંદર ખીરમાં. અને મમ્મી જો સંભારાનો સલાડ સુધારતા સુધારતા જો કોક નીચે આવ્યું ને તો નીચે વૈયા ગયા છે. તો હજી સલાડ બનાવવાનું છે, સંભારો બનાવવાનો છે કોબી મરચાંનો, અને અહીંયા બટેટાનું શાક વઘારું છું. હજી પૂરીનો લોટ પણ બાંધવાનો બાકી છે. તો 10:30 થવા આવ્યા છે, તો 11 વાગે ને ત્યાં ફટાફટ બધી રસોઈ બનાવીને રેડી કરી દઈ. અને હમણાં મમ્મી આવશે એટલે પૂરીનો લોટ બાંધી દે અને હું અહીંયા વઘાર કરવા માંડું બધા. તો ચાલો આગળ મળીએ પાછા. તો જો આપણી રસોઈ અહીંયા રેડી થઈ ગઈ છે અને અમારા બેન નહીં બધા જો આવી ગયા, ધ્રુવી બેન નહીં ગોયણીઓ આવી ગયા છે પૂરી માથે.
પૂરી બાદ પગ દેવરા
હમણાં પૂરી માથે પગ દેવાય જાય જો, હે પગની છાપ પડી જાય, પગલા પડી જાય.
સાપ પાડ દેવો નકર. હા,
તો જો અહીંયા પૂરી હવે તેલ મુકાઈ ગયું છે, પૂરી એક બાકી છે. તો બધી રસોઈ જો રેડી થઈ ગઈ છે, શાક, વેફર, ખમણ ને બધું, ખીર ને બધું. હવે પૂરી બાકી છે. પૂરી જો છોકરીઓને બધી ગોયણીઓને બોલાવા ગયા છે. તો ધ્રુવી તારે હારવાર નથી બેહવાનું ને કે ગોયણી તારે થાવ હારવાર બેહી જવું છે?
તું નહીં બે આરાધ્યા બે.
ધ્રુવી નહીં બે, હારાથી એક બેહી જાય, તું અમાર ભેગી બેસજે. એટલે તું તાર મમ્મીને દેવડાવવામાં સારું પડે ને, એટલે તમે બે પીરસજો. અને આપણે જો પૂરી તળી અને આ જો બધાય ગોયણા દડાથી દડા ઉલાળશે ઈ, હે.
હા, તમે તાવડે બે, તમે તાવડે એ તાવડે બેસી જાઓ.
હા, હું તાવડે બેસી જાઉં, પેલા છોકરીઓ આવે બધી ચાંદલા કરી દઈ, પછી તાવડે બેસી જાઉં. ત્યાં થોડી ઘણી તળી લઈએ છીએ, આવશે ત્યાં વાર લાગશે, તેલ આવી ગયું છે તો. ચાલો વણાઈ ગઈ છે પૂરી, તો અહીંયા તળવા મળી. તો જો અમારા ઘરે બધી ગોયણી જમવા આવી ગઈ છે, અડધી આવી છે ને હજી અડધી આવે છે કા, હે ને? તો આજે તો બધાને રવિવારની રજા ને. હવે કેટલા પેપર રહ્યા? એક પેપર રહ્યો ને હવે બધાયને, પછી વેકેશન, પછી મજા કા. તો ચાલો જો આમાં ધ્રુવી બેન ચાંદલા કરે છે. ગોયણાને કરી દો પેલા.
અલે આ લઈ લે.
લઈ લઈ આ બાજુ લઈ.
તો જો બીજી છોકરીઓ બધી હાલી આવે છે. હાલો હાલો, આવી જાઓ બધી, બે જાઓ. હાલો, અહીંયા આવે છે હવે કોઈ ઓલી નહીં હતી ની આવે છે ને? હા, તો તમે બે જાઓ તમ તારે. અહીંયા સેજ ઊંચી, આમ સેજ ઊંચા બેહાડજે ને આને, તો આમ હજી બે હમાઈ જાહે.
ના ના, આવા દે તમ તાર હાકે થાય તો.
હે, લાઈટ કરી દઉં છું અને
લાઈટ કરી દો, પંખો કરી દો, મોલા પાસે હોત, રૂમમાં હોત.
લ્યો. એવું લાગે ને ન હમાય પછી રૂમમાં વહી જાય.
રૂમમાં હોત.
આરાધ્યાને પગ લાંબો કરીને બેહો. આરાધ્યા, તું આ બાજુ વહી જા, આ તું આ તારી જગ્યાએ વહી જા અને આ બાજુ સાક્ષીને ને સુહાનીને બે જવા દે. બસ, ઉભે આસન બીજા આપું હો.
તૂટી જાય તો
બોલાવશે.
જોશે ને પૂરી.
કે બહાર કા બેઠા છે કે નહીં? ચાલો પૂરી ખાવા આવો.
હે, બહાર ખા બેઠા છે કે નહીં?
બરોબર, બાય હરખા બેઠા, બધા હરખા બેઠા કા ધ્રુવી? હા, ધ્રુવીને ઇસ્ત્રી કરતા જો શીખવાડે છે અમાર મમ્મી.
વજન નો દેવાનો એમને. લાય જા, આમ થઈ ગયું.
આ થઈ ગયો, સરસ થઈ ગઈ. જો, હા, એમ એમ કરવાનું, બહુ વજન નહીં દેવાની.
મને થઈ ગયું, જા આમાં.
જો
બહુ વજન નહીં દેવાનું, બહુ ઝાઝી વાર રાખવાનું નહીં.
જો, આમ આમ ફટાફટ હલાવવાની, નકર લુગડું ચોટી જાહે.
માથે લુગડા માથે હો. ફટાફટ એટલે લુગડું ચોટી જાય. ફટાફટ આ થાય.
ઈ જોવે છે કેમ કરું.
જોઈએ, ભીડ નહીં લેવાની.
હા, એ ચોટી ગઈ, ચોટી ગઈ, ચોટી.
જો જો, સોટાઈ થઈ ધીમો કર.
ચોટાડ દીધો, ચોટાડ દીધો. ધીમી જ હશે. જો તો કેટલા ઉપર છે, વચ્ચેના ઉપર છે ને, ધીમી જ છે. હજી કેસરી ઉપર લઈ લેવું લાગે તો.
કેસરી ઉપર જ રાખવા.
હા બસ, હા બસ, હવે કઈ
હાવ લાય, હું તને જાય.
જો ઈ જો ઈ કરે ને ઈ તું જોજે કેમ કરે ઈ.
જો આ છે ને, આ ફટાફટ જા.
ફટાફટ જો આમ ફેરવવાની ગાયે ઘા.
હા, પોચા છે, વજન નહીં દેવાનો.
પોસે છે, વજન નહીં દેવાનું જરાય. એટલે જ એને દેખાય જામ આવામાં બેહાય. ચાલુ ચાલ.
આ એકાદો ફોલ બગડે ને તોય ઉપાધિ નહીં ધ્રુવી, એટલે તને શીખવાડવા બેહારી છે.
એટલે જ મેં એમ કીધું ને એમ. હા, હા, પોસે છે.
એ તો બ્રશ મારતી એમ જેમ મારી દીધી નહીં
એમ નો
હા, કપડા કેમ ધોતી હોય એમ જેમ જવા દીધું ઢળીને ઢળીને.
થઈ ગયું ને હવે?
કપડા ધોતા આવડી ગયા કે નથી આવડતા?
થઈ ગયું ને?
આવડી ગયા, આવડી ગયા ને?
હવે
કપડા ધોતા આવડી ગયા.
આવડી ગઈ બે ને ઘણી વાર.
કચરા પોતા, કપડા, વાસણ એ બધું આવડી ગયું. હવે ઇસ્ત્રી કરતા શીખી જાવ.
બાદ બધું શીખવાડે. જા લે, બધું ચાલ્યું. ફટાફટ હો. આમ કોરું છે ને, આમ કરતી જા.
એ કોરું સીધી કરતી જવાની. જો
ના, ત્યાંથી તને ફાવશે, મને અવળું પડે સાલ. બસ એ વણી આવે દે મોય.
અણી મોર જવા દે ઓલી બાજુ.
આ જોઈએ,
આ એમ, આ
અણીથી સીધું થઈ જાય.
અણીથી સીધું થઈ જાય, અણીથી આ બસ એ.
અણી ઓલી કોર રખાય. હા એમ.
આખી ઇસ્ત્રી માથે નહીં.
તો અમાર ધ્રુવબેન જો ઇસ્ત્રી કરતા શીખે છે ને આરાધ્યા શું શીખે છે? આરાધ્યા કાપતા શીખે છે. લ્યો, એ કે કાપતા, કાતરથી કોથળી કાપતા. ઈ એક પેપ્સી કલાક ઉપર સગળ વસે ને ત્યારે ઈ ખાહે, પૂરી કરશે.
લાવો ને કાતર ઈ એમ.
ઈ મારી કાતર નથી બગાડવી હવે.
તું ત્યાંથી છે ને આવી અહીંયાથી જ આમ
લાવો ને કાતર વાળી.
એમ નથી ચાલતી
આવ્યો.
બધું હાલે. હાલો, તો આપણે જો શર્ટ સીવવા
ફટાફટ ફેરવાનું, આમ આવ્યો.
જો કેવી આવી.
બેઠા છીએ, સીવી લઈ. હા, હારું હાલી તો હવે જાય ખા પૂરી કરીને જા કચરામાં નાખ્યા. હાલો પછી.
એટલા માથે જ રાખજે, કેટલી માથે.
તો જો આપણે આવી ગયા ઉપર કિચનમાં રસોઈ બનાવવા માટે ને વાગી ગયા છે 7:30. આજે જો વયા ગયા હતા બહાર એટલે. ધીમું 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 ધીમું.
બધા મેચ એન્જોય કરવા બેઠા.
અને અહીંયા જો અમારે સ્ટેડિયમ ફૂલ થઈ ગયું છે હો, બધાય મેચ જોવા બેસી ગયા છે. જો અહીંયા મેચ ચાલુ થઈ છે ને એટલે સ્ટેડિયમ ફૂલ થઈ ગયું બધાયને.
મુંબઈ વર્સેસ સીએસકે. મુંબઈ.
અને આ તો ડબ્બો લઈને જો મમરીનો ડબ્બો લઈને મમરી ખાતા જાય છે ને બધા મેચ જોતા જાય છે. તો હવે બનાવવાની છે અત્યારે પાવ ભાજી. તો અહીંયા મૂકી દીધી છે, જો ભાજી બાફવા માટે મુકાઈ ગયું છે. તો આપણે ટમેટા ટમેટા ગ્રેવીના ક્રશ કરી લઈ અને પછી વઘાર કરી. તો આજે જો થોડુંક મોડું થઈ ગયું છે, 7:30 થઈ ગયા છે ને હવે કુકર મુકાણું છે, તો જમવાનું થોડુંક લેટ થઈ જાય એવું થાય. પણ બહાર જવાનું હતું એટલે બહાર ગયા હતા, એટલે પછી શું થાય. તો ચાલો આગળ મળીએ પાછા.